આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી મોદીજીના કાર્યકાળ દરમિયાન 2014માં ભારતીય અર્થતંત્ર જે 11મા સ્થાને હતું, એને આ 10 વર્ષના ગાળામાં પ્રધાનમંત્રી શ્રી મોદીજીએ એને પાંચમા નંબર પર લાવીને એક પ્રગતિશીલ ભારતની દુનિયાને ઝાંખી કરાવી છે. આજના સમયે પણ દુનિયામાં સૌથી વિકાસ પામતો અર્થતંત્ર હોય તો તે ભારત છે અને એ સમયે જ્યારે દેશના યશસ્વી નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ આજે જે બજેટ રજૂ કર્યું છે એ ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને પ્રોત્સાહન આપનારું છે. ખાસ કરીને બજેટમાં જે મહત્ત્વની જોગવાઈ છે એ કે વર્ષોથી નાનો વર્ગ, જે નોકરિયાત વર્ગ, વર્ષોથી ઇન્કમ ટેક્સ ભરે છે અને એમને કોઈ રાહત ઓછી મળે છે, એમાં આ વખતે સુંદર સુધારો કર્યો છે. લગભગ 12 લાખ સુધીની આવક ઉપર વેરો ભરવામાં આવશે નહીં. તેમજ આ સિવાયના બીજા આવકવેરામાં ઘણા બધા સુધારા અને સરળીકરણ કરવામાં આવ્યું છે અને સાથે સાથે બીજા કરવેરા જેવા કે જીએસટી, એમાં પણ ઘણું સરળીકરણ કરીને ગ્રાહકોને અને વેપારીઓને ફાયદો થાય એ રીતના પગલાં લેવામાં આવે છે. જ્યારે આપણું ગુજરાત સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે 1600 કિલોમીટરનો, ત્યારે મેરીટાઈમ ફંડ બનાવીને 20,000 કરોડનું મેરીટાઈમ ફંડની જોગવાઈ કરવામાં આવી છે બજેટમાં. એના લીધે આપણા ગુજરાતમાં મેરીટાઈમ એટલે કે મત્સ્ય ઉદ્યોગ અને મત્સ્ય ઉદ્યોગનો જે નિકાસ છે એને ઘણો બધો ફાયદો થશે. અને ખાસ કરીને અર્બન એરિયામાં જ્યાં ઘણી વખત અનફોર સર્કમસ્ટન્સીસના લીધે તકલીફ આવે છે, સેનિટેશનની તકલીફ હોય, પાણી પીવાની તકલીફ હોય કે ડ્રેનેજની તકલીફ હોય, એના માટે પણ સ્પેશિયલ 1 લાખ કરોડનું જે ફંડ આ બજેટમાં પ્રોવિઝન કરવામાં આવ્યું છે એ પણ ઘણું આવકારદાયક છે. વધુમાં વધુ રોજગારી આપતું કોઈ ક્ષેત્ર હોય તો એમએસએમઈ, અને એમએસએમઈ ઉદ્યોગોને આ વખતે આ બજેટમાં ઘણી બધી રાહત આપવામાં આવી છે. એમએસએમઈ ધારકોને જે લોન મળે છે એની મર્યાદા વધારવામાં આવી છે અને સાથે સાથે એમને જે બેંક ગેરંટી આપવી પડતી હોય છે બેંકમાં, એની પણ મર્યાદા વધારવામાં આવી છે. આ રીતે એમએસએમઈને પ્રોત્સાહન આપીને સરકારે એક ઉત્તમ કામ કર્યું છે એમ કહી શકાય. ખાસ કરીને જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદીજીએ 2070માં આપણો દેશ ઝીરો કાર્બન થશે એ એક પ્રોમિસ કર્યું છે, એને અનુલક્ષીને ઉર્જા વિભાગમાં, એનર્જી વિભાગમાં ઘણા બધા રિફોર્મ્સ આમાં સૂચવવામાં આવ્યા છે અને એના લીધે જે કોલસાથી વીજળી બને છે એના કરતાં સોલાર અને પવન ઉર્જાનો ઘણો બધો વિકાસ થશે અને એ માટેના ફંડ પણ આમાં જોગવાઈ કરવામાં આવી છે.